ગુડ મોર્નિંગ કલેજા. તો મસ્ત મજાના સાડા નવ થઈ ગયા છે અને અત્યારે તમે મારા હાથમાં જોઈ શકો છો પંપ. તો મિત્રો, આપણે આજે ચણામાં દવા છાંટવાની છે. તો આ પંપ હું લઈ આવ્યો તો મારા કાકાની, પણ મારા કાકાને મિત્રો દવા છાંટવાની થઈ ને તો એને પાછો દેવા જવાનું છે. પછી મેં બીજા પંપની સગવડ કરી લીધી, આપણે હવે બીજા પંપથી દવા છાંટવાની છે. તો આ પંપ રહ્યો ને મિત્રો, દેતા હું મારા કાકાને. ફાઇનલી મિત્ર, આપણે પહોંચી ગયા છે મારા કાકાના ઘરે. ના પંપ દેવાનો છે મિત્રો મારા કાકાને. પંપ લઈ ગયો તો કાલ રાતે ચાર્જિંગમાં મેં મૂક્યો ને મારા કાકો રહ્યો ને એને અત્યારે લઈ લીધો પાછો, એને દવા છાંટી. આપણી વાડી છે, આ મકાઈ વાવેલી છે. ગાજર મિત્ર પાખા બહુ થયા, ગાજર વાવ્યા પણ પાખા થઈ ગયા. જોઈ, કોઈને ખાવા હોય ને તો આવતા નહીં, બળદ હાટું આવ્યા છે. મારા દાદા અહીંયા કામ કરે મિત્રો, જોઈ લ્યો, તમને બતાડું. ખેડૂ માણા એટલે મિત્રો. લસણમાં મિત્રો નેદાય છે, આ લસણ વાવેલું છે. ઓ દાદા, દાદા સાંભળતા નથી, દાદા કામ કરે મિત્રો. લસણ નેદે છે મિત્રો. આપણી મકાઈ, આ ધાણા આપણું કાંઈ નથી હો, કાકાનું છે જી છે. આપણે મિત્રો ત્રણ જ વીઘા છે. એ તમને હમણાં બતાવું મિત્રો. આપણે રહ્યો ને એમાં દવા છાંટવી છે ચણામાં. તો દવા છાંટવા માટે આપણે રહ્યો ને આપણો પહેરવેશ મિત્રો બીજો ધારણ કરવો જોશે. તો હવે રહ્યો ને પહેરવેશ બેરવેશ આપણે બદલી નાખી, મસ્ત મજાને એવા રહ્યો ને. આ બુટ્ટા પણ મિત્રો નહીં હાલે, એમાં બદલાવા જોઈએ. તો ચાલો હવે દવા છાંટવાની છે. કલેજામાં આપણે પહેરવેશ આપણે બદલી લીધો છે, ફાર્મિંગ કપડાં આપણે પહેરી લીધા છે, જે આપણે ખેતરમાં કામ કરવા માટે પહેરી છે. તો હવે અત્યારે મિત્રો હું ગોતી રહ્યો છું મોજા પ્લાસ્ટિકના, કે દવા વેરી ડેન્જર.
अच्छा, ठीक है।
મારા પપ્પા ખંભાળીએ ગયા, કહેતા ગયા છે કે દવા બહુ ખંજવાળ આવે ને બળતરા થાય એવી છે, એટલે આપણે હાથમાં મોજાની પહેરવાના છે. માસ્ક પહેરી લઈએ એટલે દવાથી કાંઈ નુકસાની ના થાય. મોજા આપણે ગોતી લીધા છે, પ્લાસ્ટિકના મોજા છે મિત્રો. તો હવે ભેગા ભેગા આપણે બૂટ પણ આ પહેરી લઈ, ફાર્મિંગ બૂટ મિત્રો. અત્યારે લગી આ પહેર્યા હતા એ કાઢી નાખ્યા, ફાર્મિંગ શૂઝ. ચાલો પહેરી લઈએ મિત્રો, પછી કરીએ દવાનો છંટકાવ. તમને બધાને મિત્રો દવા પણ દેખાડું કઈ દવા છે. મેં હજી જોઈએ નથી મિત્રો, પપ્પા પડી છે, હવે જોઉં તો એ ખબર પડે કઈ દવા છે. આ તો મારા પપ્પા ગયા તો એ કહેતા ગયા છે કે દવા એ કે બરે બહુ, બુટા પહેરીને છાંટવાની છે. આ મોજા પહેરી લઈ.
તમારા કલેજા બની ગયો ને ડૉક્ટર, મોજા પહેરી લીધા, બુટા પણ પહેરી લીધા. તો હવે આપણે ચણામાં છાંટવાનું છે દવા. હમણાં એનું જે પણ દવા બવા બધું કરવાનું છે ને કરી નાખું. તો આમાં આપણે દવા છાંટવાની છે. તો ચણા થઈ જાજો તૈયાર, તમારી માથે દવાનો છંટકાવ થવાનો છે. અને તમામ ઈળ અને જીવાતને જણાવવાનું કે આપણે દવાનો છંટકાવ કરીએ છીએ, તો ભાગી જાજો અહીંયાથી, આ ધાણામાં વયા જાજો બાજુ વાળામાં, બાકી જીવતા નહીં મૂકું મિત્રો. આ દવા આવી ગઈ છે, દવા તમે જોઈ લ્યો કઈ છે મને ખબર નથી. આ દવા છે મિત્રો. મારા પપ્પા ગયા ખંભાળીએ તો કહેતા ગયા કે બરે બહુ છે, એટલે આપણે આ મોજા પહેરી લીધા. અને આ બધી દવા ભેગું જ આવે હો મિત્રો, મોજાના મોઢે બાંધવાના માસ્કના. આપણે પંપ અહીંયાથી આપણે પંપ ભરવાનો છે. તો ચાલો કન્ટિન્યુ. મિત્રો આપણે દવા છાંટી લીધી છે અને પૂરેપૂરા દસ પંપ છાંટ્યા મિત્રો. અને મિત્રો આજે આ ચણામાં ભૂલ શું છે ખબર? આજ મેં પહેલી વાર દવા છાંટી ને તો એ મને ખબર પડી. આ જોઈ લ્યો, અહીંયાથી ત્રણ આરું છે ને, આ એક બે ત્રણ, પછી જેમ આગળ જતા જાય ને મિત્રો અહીંયાથી જે આમાં બે જ આરું થઈ ગઈ, એક પાટલામાં બે જ આરું મિત્રો. જાણે અહીંયાથી જોઈ લ્યો મિત્રો, બે આરું થઈ ગઈ, એક પાટલામાં બે આરું મિત્રો. મેં આજ જોયું ચણા આવડા થઈ ગયા, પણ જોયું આ જો. ચાલો તો જેનો પંપ છે એને દઈતા આવી મિત્રો. મારે તો બધું દવાનું કામ પતી ગયું, પપ્પા હચવાઈ ગયો છે. અને હવે મારા કાકા દવા છાંટતા હતા મિત્રો, તો એની દવા જોવા આવી ગયો. જોઈ લ્યો મિત્રો, આ કઈ દવા છાંટે, આને ડબલા તો અહીંયા નથી રહેવા દીધા, આ ઘોરવું કર્યું કાળું નહીં. આમાં કઈ કહે દવા મિત્રો. જો આપણે હવે કાંઈ જોવાનું આપણે ટપો ના પડે, હાલો રહેવા દઈ. હવે મિત્રો દવા છાંટી છાંટીને થાકી ગયા થઈ ગયા છે બપોર. તો હવે મિત્રો મસ્ત મજાનો નાહી લઈ અને પછી જમવા બેસી જાય અને પછી આપણે આગળ વ્લોગ કરી કન્ટિન્યુ ચાલુ. તો ચાલો મળીએ પછી. તો અત્યારે મસ્ત મજાના વાગી ગયા છે પાંચ, પાંચ વાગી ગયા મિત્રો. બપોરે જમીન દવા બધા છાંટીને સુઈ ગયો મિત્રો, તો એવો થાક્યો હતો ને અત્યારે પાછો ઉઠ્યો મિત્રો. વાગી ગયા છે પાંચ. જોઈ લ્યો અત્યારે પછી પાંચ વાગ્યા ને એટલે નીકળી ગયો રોડે મિત્રો. લઈ લીધી છે હાથમાં કેટલી અને ભાગવા માંડ્યો ગામમાં જવા માટે મિત્રો. ગામમાં જવા માટે જાવ તો ખરી આપણી પાસે મિત્રો કેટલી લઈને હાલીને જાઓ એટલે એમ નથી કે ગાડી નથી, ગાડી છે પણ મિત્રો અત્યારે હાલવું જરૂરી છે. હાલવાની રહ્યું ને હાલીને તો હાલવા માટે રહ્યો ને ફાયદો જ છે, એટલે હાલીને વાગવા માંડ્યો.
દાદાની આ કપરેશનની ગાડી આવે ही ગાંવ में પહોંચ જાતે હૈ. વ્લોગ ઉતારવો તમારે બેનો વ્લોગ ઉતારવો મારે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. બોલ, હા બોલ.
ના. ના.
બોલ બોલ.
નહીં.
કા?
નહીં બોલી જા મારી.
આ તારો વિડીયો રહ્યો ને યુટ્યુબમાં નાખી.
ના.
જોયો મારો વિડીયો? જોયો તે? મારતી નહીં જોયા મારા વિડીયો? જોયા તે યુટ્યુબમાં?
નથી જોયા લે.
કા?
નથી.
તે જોયા? આ ગંધારો.
તું.
હાવ ગંધારો. આ આ છોકરો હાવ ગંધારો, હાવ ગંધારો છોકરો, હાવ ગંધારો, હાવ ગંધારો છે છોકરો. ઓય હેલો ગાઈસ, એ બોલ તો, બોલ તો, લાઈક કરો, બોલ તો, બોલ તો, હાય બોલ, આમાં બોલ, લાઈક કરો. અલે રિયાન, એ રિયાન બોલ તો. ઉ.
આવા આવા આવા.